મહુવા, તળાજાના પૂર્વ નગરસેવક સુનિલ ચૌહાણની છરીના ઘાથી હત્યા. આજે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ભયાનક મારામારીની ઘટના બની છે. મળતી માહિતી મુજબ તળાજાના પૂર્વ નગરસેવક તથા દલિત સમાજના આગેવાન સુનિલભાઈ ચૌહાણને અજાણ્યા શખ્સોએ છરીના ઘા મારી દીધા હતા. તેમને પેટના ભાગે ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક મહુવાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમની સ્થિતિ ગંભીર હોવાથી તેમને ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં રસ્તા વચ્ચે જ તેમનું દુઃખદ અવસાન થયું હતું. હવે આ બનાવ હત્યાના ગુનામાં ફેરવાયો છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને ઘટના અંગે તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ સાહેબ અને તેમની ટીમ હોસ્પિટલ ખાતે હાજર રહીને તપાસની કામગીરી શરૂ કરી છે. હત્યા પાછળના કારણો હજુ બહાર આવ્યા નથી અને પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. હોસ્પિટલ ખાતે લોકોના ટોળેટોળાં ઉમટી પડ્યા હતા અને સમગ્ર તળાજા વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી છે. પોલીસ દ્વારા વધુ વિગતો માટે તપાસ ચાલુ છે.